નમસ્કાર, હું રાઘવ ડાભી. મિત્રો, જીરાફની પાસેથી ઉત્તમમાં ઉત્તમ કેળવણી શીખવા જેવી છે. જ્યારે માદા જિરાફ બચ્ચાને જન્મ આપે છે ત્યારે એ બચ્ચું છ થી સાત ફૂટ ઊંચેથી પડે છે. માદા જિરાફ એ નવજાત બચ્ચાને ચુંબન કરી તરત જ એ બચ્ચાને એવી લાત મારે છે કે બચ્ચું હવામાં ફંગોળાય છે. જે જગ્યાએ એ બચ્ચું પડે છે ત્યાં જઈ માદા જિરાફ ફરી વખત એ બચ્ચાને લાત મારે છે. ટૂંટિયું વાળેલા એ બચ્ચાના અવયવો ધીમે ધીમે છૂટા પડે છે. એ બચ્ચું પોતાના પગ પર ટટ્ટાર ઊભું રહે છે. પોતાના બચ્ચાને ટટ્ટાર ઊભું રહેતું જોઈ માદા જિરાફ ખુશ થાય છે. ફરી વખત એ બચ્ચાને ચુંબન કરે છે. પરંતુ અહીંયા માદા જિરાફ શાંતિથી બેસી રહેતું નથી. ફરી વખત એ બચ્ચાને એવી લાત મારે છે કે બચ્ચું વળી પાછું હવામાં ફંગોળાય છે. પરંતુ આ વખતે ચમત્કાર થાય છે. પેલું બચ્ચું ઝડપથી ઊભું થઈ જાય છે, પોતાના પગ પર ટટ્ટાર ઊભું રહે છે. મિત્રો, માદા જિરાફ આવું શા માટે કરે છે? કારણ કે જિરાફ તો કોઈ શાળામાં ગયું નથી, પરંતુ એ એટલા માટે એવું કરે છે કે ચિત્તો, વાઘ અને સિંહ જેવા હિંસક પ્રાણીઓને જીરાફનું માંસ વધારે ભાવે છે. એટલે એ જીરાફના બચ્ચાને જૂથમાં રહેતા શીખે, જીરાફનું બચ્ચું ઝડપથી ચાલતા શીખે, આ માટે આ પ્રશિક્ષણ બહુ જરૂરી છે. મિત્રો, આપણા જીવનનું પણ આવું જ છે. જીરાફ તો ભાગ્યશાળી છે, એને એની માતા આ પ્રશિક્ષણ આપે છે. પરંતુ જ્યારે મનુષ્ય પડે છે, જ્યારે મનુષ્ય નિષ્ફળ જાય છે, ત્યારે એને ઊભું કરવાવાળું કોઈ હોતું નથી. પરંતુ ત્યારે આત્મવિશ્વાસ અને હિંમતભેર જીરાફના બચ્ચાની જેમ ટટ્ટાર ઊભા રહેતા શીખવું પડશે. માદા જીરાફની જેમ સમાજમાં ઘણા એવા લોકો હશે જે તમને લાતો મારશે, તમે કઈ રીતે નિષ્ફળ જાઓ એ માટે તમારા વિરુદ્ધ ષડયંત્રો રચશે, પરંતુ ત્યારે તમારે આત્મવિશ્વાસથી ટટ્ટાર ઊભા રહેતા શીખવું પડશે. મિત્રો, મને લાગે છે કે જ્યારે જ્યારે જીવનમાં મુશ્કેલીઓ આવશે ત્યારે તમને આ જીરાફ અને જીરાફના બચ્ચાની આ વાત જરૂર યાદ આવશે અને જ્યારે તમે મુશ્કેલીમાં મુકાશો ત્યારે ચોક્કસ તમે ટટ્ટાર ઊભા રહેતા શીખી જશો. મિત્રો, આવા જ કોઈ નવા વિચાર સાથે ફરી મળીએ. નમસ્કાર.